હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો આજે મારા ગામડાનો દિવસ બીજો દિવસ થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ ગોપીના મામાજીને ત્યાં, કેમ કે રાત રોકાણા હતા એટલા માટે. તો હવે અમારે પાછું અત્યારે છે ને મઢે જવાનું છે અને મઢે જઈને પછી અમારે જવાનું છે બહાર ફરવા માટે. તો આ બ્લોગ પૂરો કન્ટિન્યુ જોજો કે અમે આખો દિવસ શું મસ્તી કરી હતી. જો કમલેશ થઈ ગયા છે રેડી અને અહીંયા મમ્મી બેઠા છે, અમે બધા તૈયાર થઈને બેઠા છીએ. અમે થોડીક વારમાં નીકળવાનું છે. હવે ગાડીમાં બેસી ગયા છીએ અને ગામડેથી હવે જાશું અમે પેલા મઢે, હવે જવાનું છે એટલા માટે હે ને. જો ગોપી છે.
આ મંદિર છે ને.
તો જો અમે નીકળી ગયા ને ત્યાં તો અહીંયા શું કહેવાય, માલ ભેંસ ને એ બધું આવતું હતું, એના બદલે અમે ટ્રાફિકમાં ફસી ગયા છીએ.
હમ લોકો બી હવે ગોટલી ખાવી છે.
અમારે હિતેશ ભેગા
ડ્રાઈવર,
કાસા પાકા કાસા પાકા ડ્રાઈવર છે અમારે.
હેવી ડ્રાઈવર હેવી.
અહીંયા ટ્રેન આવી ગઈ હતી અને અમારે ત્યાં સુધી અહીંયા ઊભું રહેવાનું છે.
પણ આ ટ્રેન નહીં, માલકી ટ્રેન છે.
દેખો કેવડી મોટી છે, અડધી તો વહી ગઈ હતી. જો કેવડી મોટી ટ્રેન છે, અહીંયા પતી ગઈ, ખતમ થઈ ગઈ હવે. કમલેશ બેઠા બેઠા છે ને મારા ફોટો એડિટિંગ કરે છે.
કોણ જોવે?
મારા યુટ્યુબ નું પેમેન્ટ આવી ગયું છે એટલું બધું. કમલેશ નો રિએક્શન જો એમનું છે,
યુટ્યુબ નું પેમેન્ટ નથી ભાઈ, મારું પેમેન્ટ છે.
એવું છે. આ કોનું છે આ પેમેન્ટ?
મૂકી દે શાંતિ મારું.
આમાં બહુ
આ ઝીંગા, આ બતાકા બતાકા બધી
અહીંયા જો આ કઈક
ઈ ને ઓલા ટોડા જેવું ઊભું હતું.
એ ઝીંગા ફાર્મિંગ.
નર્મદા આવી ગઈ છે અને અમારા ગામડે આવે ને તો નર્મદા આવે જ છે
કેના જાફરીમાં
આપણે કેનાલે થઈને જ જવાનું હોય.
એટલા માટે.
અહીંયા બાજુ
આ બાજુ કેનાલ જ છે જગ્યા છે બધી. જો બીજી ગાડી અમારી આવી રહી છે.
અને બીજી ગાડી જો સામે પોગી છે. અમે આગળ જતા રહ્યા છીએ અને અમે દર્શન કરવા ઉભા હતા અને આ બધા જો દર્શન કરીને બહાર વઈએ બધા આવે અને હવે જઈશું બહાર.
એટલે ભાઈ અમે તો જોડે આયા, તું એકલો આવ્યો હે.
ફાઇનલી અમારે આગળ તો જો અમે અહીં કંઈક નાસ્તો કરવા માટે ઉભા રહ્યા છીએ બધા. તમને તો લશ જ નહીં હવે. જો અમે નાસ્તો કરવા આવી ગયા હતા.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
મમ્મી
નારાયણ
આપણે છે ને ચટપટી ભેળ લઈ લીધી હતી અને આ કિંજી બેન જો બિસ્કિટ ખાય છે.
બિસ્કિટ લઈ લીધા છે.
હવે આપણે આ રોડે થઈને નહીં જવાનું, આપણે વંથા એટલે કુમારખાણ અને
અને આપણે છે ને તમારે ખાવી તો આવી જજો. અમારે અમે લોકો જો પહોંચવા આવ્યા હતા અને અહીંયા ઊભા હતા કે મેં કમલેશ બહાર પૂછવા, ખબર નહીં ક્યાં ગયા છે, દેખાતા નથી એટલા માટે.
રો બે મિનિટ પૂછ પણ અમને પૂછવા જાય હે.
જો આવે છે કમલેશ, સીધે સીધા જવાનું છે અમારે, સીધે સીધા. તો જો હિતેશભાઈ પાછી ગાડી વાળી લીધી હતી, કેમ કે હવે અમારે આગળ જવાનું છે, તો ફરીથી પાછા વાળશે.
લા ફોન કરો.
પેડા પેડા લઈ લો.
અમે લોકો જો નળસરોવર પહોંચી ગયા છીએ અને જવાનું છે હવે અંદર એન્ટર થવાનું છે.
હા નીલપેશભાઈ, રો પાંચ મિનિટ પડી દીધો ખરી, પણ અત્યારે પૂછી લઉં.
અંદર થઈ ગયા હતા ને, તો હું તો પહેલી વાર જ આવી હતી અહીંયા.
હા હા, પાંચ મિનિટ આપો ને.
ગેટ કેટલો મસ્ત નો અહીંયા.
ગેટ અહીંયા આગળ છે, જોઈ શકો છો તમે
હા હા હા, પણ જોડે આમાં વાત કરાવી દેવી.
કેટલા મસ્ત ના બર્ડ્સ ની અહીંયા સરસ મજાનું.
હાલ તેડીને લઈ જાઓ હવે.
આપણે નળસરોવર પહોંચી ગયા છીએ અને જો કમલેશ ને બધા અહીંયા બધા હવે આપણે આગળ એન્ટર થઈ જવાનું છે. અમે ગેટે પહોંચી ગયા છીએ હવે. જો આ બધા અમારા લોકો ઘરના બધા છે ને આગળ જતા રહ્યા હતા અને હું ને કમલેશ બી પાછળ રહી ગયા હતા, કેમ કે થોડોક વિડીયો શૂટ માટે અને થોડું કામ હતું એટલા માટે. અને જો અહીંયા બધા એમ જંગલ જંગલ છે અને હજુ તો અમારે બહુ દૂર ચાલી જવાનું છે,
એક કિલોમીટર હાલીને જવાનું છે, એક કિલોમીટર હાલીને જવાનું છે.
એક કિલોમીટર. હું તો ફર્સ્ટ વાર જ આવીશું, કમલેશ તો બહુ બધી વખત આવ્યા છે. કેટલી વાર?
બહુ વીસ પચીસ વખત આવી ગયો.
જો એટલી વખત આવી ગયા છે. અને મને પહેલી વખત લાવ્યા છે ને એમાંય કેમ કે અમારે બાજુમાં જ મઠ છે અને પછી અમે લોકો અહીંથી ફરવા આવી ગયા હતા. અમારે નળસરોવર જવાનું છે ફરવા માટે. અને આ બધા ઘરના છે ને એમ જો
દોડ દોડ જ કરે.
દોડ દોડ બહુ દૂર થઈ ગયા છે, બહુ આગળ છે આગળ, અને આમ પાછળ રહી ગયા છે. હવે કમલેશ ક્યાં જવાનું છે અહીંથી?
અહીંથી જો નળ સરોવર ને પછી ઘર રહે.
એવું છે, ઘરે જવાનું છે? ઘરે ઘરે જવાનું છે અહીંયા.
નળ સરોવર છે બધું.
આ મારા દેર સ્પેશિયલ છે ને. અમે પહોંચાડી ગયા છીએ અંદર. મંદિરે તો જવાનું નથી કેમ કે ઓડકા ને એવું બંધ છે એટલા માટે.
હા હા દેખાડા એ અંદર જોઈ લો.
અને અહીંયા તો શું છે મને નથી ખબર, અહીં શું છે કિંજલ?
અહીંયા સરોવર છે હજી.
ને
પણ એ નહીં આવતા હોય તે ફોનમાં. હેલો, મેં ખોટી રાખી પડે ખોટું હારે.
તો અહીંયા જો બહુ દૂર છે અમારા માતાજીનું.
મંદિર.
તો અહીંયા જો કેટલા બધા બતક છે ઝીણા ઝીણા, અને અહીંયા નકરું પાણી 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 જ છે.
એ ના કરાય. એમાં એનું એવું કઈ કે ઓલું થાય ને તો પગના નુકસાન થાય. અત્યારે ના લાગે પણ એ ઇન્ફેક્શન થાય ને વર્ષો વર્ષો પછી ઇન્ફેક્શન થાય.
અહીંયા અંદર જવા દેતા નથી કેમ કે અત્યારે વોડકા ને એવું બંધ છે બધું, એટલે અમારે બધાને અહીંયા જ બેસવાનું છે,
કપાવડાવવો પડે. મેં આખો વિડીયો જોયો હતો.
તમારે જોવાનું હતું.
કેન્જુના પણ દખ દખ નતું, ડોબું આવ્યું, ડોબું.
નહીતર અમારે ત્યાં જવાનું હતું. એટલે હવે અમે અહીંયા બેઠા છીએ.
આને આમ આ વાળ રહ્યો ને દેખાતો નહીં અંદર.
દખ નતું, ડોબું વાર્યું.
બહાર દેખાય કે અંદર જ છે આખો આખો.
જો અંદર છે ને માછલી છે, માછલી.
અહીં બેસતો જોવો.
સેટેલાઇટ કરજો.
ફેસ લાઈટ નહીં ને આંખો હારી માર તો આંખો હમણાં થોડું ઓછું ઓલું થાય.
માછલી
ના ખડુક લેશે તે અડાડજો.
હમ હમ એ
જો અહીંયા આગળ જઈએ છીએ, ખબર નહીં અહીંયા શું શું હશે. ગોપી કેટલો તડકો છે કા ગોપી?
એ પણ પ્રી વેડિંગ કરવાનું ના પાડી
બહુ જ તડકો લાગે છે.
અહીંયા
અને અહીંયા પાર્ટી જાનવર રાખવાની બી ના પાડી.
મંદિર છે, હિંગળાજમાનું નાનું મંદિર, અહીંયા આપણે દર્શન કરી લઈશું.
નહીં જવાય, દીવો ચાલુ જ હોય છે.
હવે એમ અહીંથી આમ જોવા જઈએ છીએ અમે.
આ ઘાટ છે, ઘાટ
શું છે આ?
ઘાટ હે, ઘાટ હે.
ઓ ઘાટ. જો મમ્મીને જતા રહેશે આગળ બધા, અને તડકો બહુ છે, બહુ બહુ મને તડકો બહુ લાગે છે.
તડકો બહુ યાર જોરદાર,
કમલેશ અહીંયા છે.
થાકી.
કેટલી બધી માછલીઓ છે.
આમ જો ઓલા પણ મોટી મોટી
આપણે કશું લાવ્યા નહીં, નકર નાખત. જો કેટલી બધી છે,
એ લાગ તું આવો ને ઘરે આવે એટલે જોજે આવે.
જ્યાં કેટલી બધી માછલીઓ આવી ગઈ છે.
પકડ દો ભાઈ, નજીક જ છે.
શું નિલેશભાઈ શું નાખે છે નીચે?
પીલું આ ખાઈ ગયું છે
પીલું.
હું મને
શું?
જો જો,
ખબર હતી એટલે હું વીણી હું વીણી લાવ્યો.
નથી ખાતી, જો ઓલું તળિયે વહી ગયું લીલા એક જ છે બાકી.
અમારા નણંદને બહુ તડકો લાગે છે. અને અમારા દેર કંઈક જો ખાવાનું નાખે છે અહીંયા. લાવ ને દો ને મને થોડે.
બોલો વિરાટભાઈ,
ક્યારની એમ કરે છે નકરી?
કરી દેશો ને? તો ચલો હું કાલે ગામડે આવ્યો એટલે કાલના કાલ થઈ જાય. એટલે નામ નામ નાખજો, બરોબર?
એવી ઓલા પણ હતી ને.
આમાં આઘું નાખજો.
તો જો અહીંયા બહુ બધી માછલી છે ને, અમે છે ને માછલી નાખીએ છીએ થોડી. બહુ ભૂખી થઈ ગઈ છે.
જો અહીં, જો આમાં આઘી નાખજો, આઘી નાખ.
આ લાંબી લાંબી પાતળી રહી.
જો
અહીંયા નખાય, અહીંયા હારું આવે. જો
કાંકર હે કાંકર.
કેટલી બધી માછલી છે, જો માછલી.
એને શેકીને ડાયરેક્ટ ખાવાની હોય,
એને ખબર પડી જાય અહીંયા નાખે છે.
એમાં હાડકા ના હોય ને એટલે.
હાલો.
તું ગમે ગમે તો દૂર નાખે ને આમ.
ના જો સામે ના ગઈ.
એટલે આમ તો આ બધી માછલી કેમ જોડે જોડે રખડે? એટલે
હમ
ગોપી નાખે છે.
ઓલી તો એક જ જગ્યાએ ઊભી અહીંયા.
અને કેટલી બધી માછલી છે.
ઓલી કાચ વાળી જોઈ તે?
જો ગોપી
આ જો એક જ જગ્યાએ ઊભી રહી. જો આ કાચો વાળી દેખાય, આ લાંબી લાંબી આ
હાય.
અરે ભાઈ યાર, જબરી હે.
કેટલી બધી આમ જો
ધ્યાનથી જો તું જો,
હા, એ દેખ, ત્રણ ચાર હજુ ઉડી.
આ ઝૂમ કરીને લઈ લો, આમ જોઈ લો.
એક જગ્યાએ ઊભી રહે.
ઓલી લાંબી લાંબી છે.
હે એક જ ખાઈ જાય છે ને. આમ જો, આમ જો દોડે, આમ જો ઓલી લાઈન જાય રે જાય જાય રે જાય. આમ જો જાય રે જાય, આમ જો જાય.
એ ખાતા નહીં હો.
આ ઓલું ખબર આપણે માણસ નીકળવાનું હોય.
ઈ હે મને ખબર છે.
બેન ભાઈ બીજો મસ્તી કરે છે.
જો માર્કેટ ફ્લેટ થઈ ગયું હશે, જોઈ
તો તારું માટી ના અલે ઓલી બાજુ એ ક્યાં
શું કે બાબુ?
ફ્લેટ થઈ ગયું ને, ફ્લેટ જ રહેશે એ.
તમે વસ્તુ ના ગોત દેવાય.
નગન હવારમાં લોસ બતાવે ને એવો લોસ તાર બાપુને ખબર પડી ગયો હોય ને.
હજી હજી હશે.
અને ઓલી માં ના જતા, ખાલી આમાં જજો છેટે આગે ના જતા બહુ.
એક જ મિનિટ હો.
હજે ભાઈડા નથી.
એ અહીંયા જો ભાઈ, મારે બ્રાઇટનેસ ને એ બધું સેટ કરવાનું હોય ને.
ગાઈસ, અમે લોકો છે ને ચાલીને આવ્યા હતા ઠેઠથી અને હાવ થાકી ગયા છે. અને હવે છે ને આમ ગાડીમાં બેસીને હવે ભૂખે લાગી ગઈ છે, કેમ કે વાગી ગયા છે બે, હે ને.
હમ.
નાસ્તો એવું કર્યું હતું પણ હવે ભૂખ લાગી ગઈ છે, કેમ કે ચાલ્યા હતા અને બહુ આમ માટે માર્યા હતા. તો ચાલો આપણે આગળ જઈને મળીએ. જો હવે ગાડીમાં બેસી ગયા છે એના અમે બધા થાકી ગયા છે ને, કીધું બેન હાવ થાકી ગયા છે, તો હુઈ જવાનું છે.
તો મજા આવે થોડી. કિંજુબેન તો હુઈ જશે હવે. એમનું માથું દુખતું હતું એટલે ગોળી પી લીધી.
હમ.